નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું ખોડિયારમાંના દર્શન કરવા, ખોડિયારમાંના મંદિરે. તો તમે પણ વિડીયોમાં જોડાયેલા રહેજો, હું પણ તમને મા ખોડિયારના દર્શન કરાવું. અને વેધર જોવો, ખૂબ મસ્તનું અત્યારનું વેધર છે. જુઓ, સૂરજ નારાયણ આથમવાની ફૂલ તૈયારીમાં છે મિત્રો.
મિત્રો, હું મા ખોડિયારના મંદિરે પહોંચી ગયો છું, તો ચાલો હું તમને મા ખોડિયારના દર્શન કરાવું. મંદિરની બાજુમાં ખૂબ વિશાળ તળાવ આવેલું છે, તો ચાલો હું તમને તળાવ બતાવું.
તો ફાઇનલી મિત્રો, આપણે મા ખોડિયારના દર્શન કરીને ઘર બાજુ જવા નીકળી ગયા છીએ. તો આજ માટે આટલું છે મિત્રો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને અચૂકથી જણાવજો. હું તમને મળું છું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.